હેલો ફ્રેન્ડ્સ માય કિચન માય રેસીપીમાં આપનો સ્વાગત છે આજે આપણે બનાવીશું મીઠા લીમડાના પાનની ચટણી જે પોષક તત્વથી ભરપૂર છે અને સાથે સાથે શરીર માટે ખૂબ જ લાભદાયક છે તો સૌ પ્રથમ મીઠા લીમડાની વાત કરીએ તો આપણે શાકમાં કે દાળમાં તેનો ઉપયોગ કરતા હોય પણ આ રીતે જો તમે ચટણી બનાવીને દરરોજ એક ચમચી ખાશો તો શરીર માટે તેમજ વાર માટે ખૂબ જ ઉપયોગી રહેશે રેસીપી સારી લાગે તો લાઇક અને શેર જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં જેથી કરીને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે તો મીઠા લીમડાના પાનની ચટણી બનાવવા માટે સૌ પ્રથમ આપણે સો ગ્રામ કે દોઢસો ગ્રામ જેટલા મીઠા લીમડાના પાન લેશું અને પહેલાં તેને આ રીતે દાળમાંથી છૂટા પાડી લેશું તો આ રીતે આપણે બધા લીમડાના પાનને દાળમાંથી દૂર કરી અને એક વાટકામાં કાટતા જશું આ લીમડાના પાનમાં રહેલા એમિનો એસિડ વાળને ચમક આપે છે અને વાળ ખરતા હોય તો તે પણ અટકાવે છે તો ખૂબ જ ફાયદાકારક આપણે શરીર માટે અને મહિના સુધી ચાલી શકે તેવી આજે આ ચટણી બનાવશું તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો તો આ રીતે આપણે બધા પાનને એક વાટકામાં લઈ લેશું તો હવે ગેસની ફ્લેમને ચાલુ કરી એક કઢાઈમાં આપણે થોડું તેલ એડ કરશું એક ચમચી જેટલું તેલ એડ કરી અને આપણે વાટકામાં લીધેલા લીમડાના મીઠા પાનને તેલ ગરમ થાય એટલે તેમાં એડ કરી દેશું તો તેલ ગરમ થઈ ગયું છે હવે આ મીઠા લીમડાના પાનને તેમાં એડ કરી દેશું અને એકદમ લો ફ્લેમ ઉપર તેને આ રીતે સાતરી લેશું આ રીતે તવેથાથી પાનને આપણે સાતરતા જાશું અને આ પાનને ફક્ત ત્રણથી ચાર મિનિટ લાગે છે તેને ચેક કરવા માટે આ રીતે એક પાન લેશો અને તેને તોડશો તો તે આ રીતે તૂટી જશે તો અહીંયા આપણા પાન સતરાઈ ગયા છે તેને એક વાટકામાં કાઢી લેશો હવે તે જ કઢાઈમાં આપણે એક ચમચી તેલ એડ કરશું અને તેલ ગરમ થાય એટલે તેમાં સીંગના દાણા એડ કરશું તો અહીંયા આપણે બે ચમચી જેટલા સીંગના દાણા આ રીતે તેલમાં એડ કરી તેને પણ લો ફ્લેમ ઉપર આ રીતે તેલમાં સાતરી લેશું અને સીંગ સેજ સાતરવા લાગે અને ફૂટવાનો અવાજ આવે એટલે તેમાં આપણે લસણની છથી સાત કરી એડ કરીશું તો અહીંયા બી સતરાઈ ગયા છે હવે લસણને પણ તેમાં એડ કરી અને સાતરી લેશું લસણને એકાદ મિનિટ આ રીતે સાતરીને હવે તેમાં આપણે લાલ મરચાં સુકેલ એડ કરશું તમને જેટલી તીખાશ જોઈતી હોય તે પ્રમાણે તમે લાલ મરચાં સુકેલ વધારે કે ઓછા એડ કરી શકો છો અત્યારે હું ચાર નંગ જેટલા મરચાં એડ કરું છું તો તેને પણ આપણે આ રીતે તેલમાં સાતરી લેશું તો આ રીતે એક પછી એક વસ્તુને આપણે એડ કરતા જશું અને તેલમાં સાતરી લેશું મરચાં સરસ સતરાઈ જાય એટલે હવે તેમાં આપણે તલ એડ કરશું તો સફેદ તલ પણ આપણે બે ચમચી જેટલા તેમાં એડ કરી અને તેને પણ બધી વસ્તુ સાથે સાતરી લેશું તો આ રીતે તવે થાથી હલાવતા જવાનું અને સાતળતા જવાનું તો અહીંયા એક મિનિટમાં તેલમાં તલ પણ સારી રીતે સતરાઈ ગયા છે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું ગેસની ફ્લેમને બંધ કર્યા પછી હવે બે ચમચી જેટલું સૂકેલ કોપડાનું છીણ એડ કરશું તેનો ટેસ્ટ પણ આ ચટણીમાં ખૂબ જ સરસ આવે છે તેને જ્યારે બધી વસ્તુ ગરમ હોય ત્યારે જ એડ કરીને આ રીતે આપણે હલાવી લેશું તો અહીં આપણી બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે હવે તેમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ એડ કરશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું હવે આ મસાલાને આપણે ઠંડો થવા દેસું તો અહીંયા આપણો મસાલો ઠંડો થઈ જાય એટલે મિક્સચર જારમાં લઈ લેશું તો મસાલો ઠંડો થઈ ગયો છે તેને આપણે મિક્સચરના જારમાં લઈ લેશું અને સાથે સાથે આપણે ઠંડા થયેલા મીઠા લીમડાના પાનને પણ એડ કરી દેસું હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને બે ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરશું અહીંયા આપણે લીંબુનો ઉપયોગ કરવાનો નથી આમચૂર પાવડર એડ કરવાથી આપણે મહિના સુધી આ ચટણીને સ્ટોર કરી શકીએ છીએ હવે તેને ગ્રાઇન્ડ કરી લેશું તો તેને ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે ગ્રાઇન્ડ કરીશું તો બે વખત ચાલુ બંધ ચાલુ બંધ કર એટલે આ રીતની ચટણી બનીને રેડી થશે અહીંયા આપણી ચટણી બનીને રેડી છે તેને તમે દરરોજ જમવા ટાઈમે એક ચમચી લઈ શકો છો સાથે સાથે તમે મહિના દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો અને આ ચટણીને ભાત ઉપર સ્પ્રેડ કરીને પણ ખાઈ શકાય છે અને પરોઠામાં સ્ટફિંગ કરીને પણ તેના પરોઠા બનાવી શકો છો તો ખૂબ જ ઉપયોગી એવી ચટણી બનીને રેડી છે